एक बार मिलन जी के लिए क्लैपिंग करेंगे।
કેમ છો મારો અમદાવાદ? કે હા કે મારા જીવ, આજે હું સફળ તો જરૂર છું, પણ એ સફળતા પાછળ રહેલો તારો હાથ આજે મારા હાથમાં નથી ને, એ વાતનું સાચે જ બહુ બધું દુઃખ છે યાર. શું કેવું?
હું શ્રીવલ્લી છું.
ઓકે, અને પુષ્પરાજ झुकेगा नहीं साला. <laughs> आप हमारे व्लॉग में कुछ बोलना चाहेगी?
हाँ।
क्या?
લાઈક કરે, શેર કરે, કમેન્ટ કરે.
Thank you, thank you.
Subscribe રહી ગયા ચેનલ ના.
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે બધાનું મારા એક નવા જ વ્લોગમાં. બધાનું વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે હું મારો અને ગોપાલભાઈનો ફર્સ્ટ Aword show છે. આ નાના માણસો અત્યારે બહુ જ મોટા માણસો થવા જઈ રહ્યા છે. તો હું ગોપાલભાઈ સાથે વાત કરીએ. કેમ છે ગોપાલભાઈ? જય દ્વારકાધીશ ભાઈ.
મારે લાઈફનો પહેલો Aword show છે અને હું બહુ જ ખુશ છું, અને મારી સાથે મિલનભાઈ પણ છે અને એમનો પણ પહેલો Aword show છે, એટલે અમે બંને બહુ જ ખુશ છીએ. અને આ બધું કારણ છે તમે જ છો, અને તમારા કારણે જ અમે આ જગ્યાએ પહોંચ્યા છે. બસ આ જ રીતનો સપોર્ટ કરતા રહેજો.
Thank you so much guys, કે હવે તમારા સપોર્ટ થકી અમે એવોર્ડ શોમાં જઈ રહ્યા છે. તો ચલો, વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મતલબ વ્લોગ કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. ચલો મળીએ એવોર્ડ શોમાં. મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે my ride. કેમ છે ગોપાલભાઈ?
બહુ મજા આવી છે.
કેવી ખુશી થાય છે આજે? બધું એક્સાઇટેડ કેવી છે?
બહુ જ, બહુ જ, એટલે બહુ જ.
તો ચલો ગાઈઝ, આપણે જઈએ આપણા એવોર્ડ શોમાં. તો ચલો, મહાદેવ, કન્ટિન્યુઅસલી વ્લોગમાં બન્યા રહેજો.
Remember the street lights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે. અહીંયા પ્લેસ છે, અહીંયા આડી બધી પબ્લિક આવવાની છે ના. જો Aword show, અમારા ગોપાલભાઈ. હાય હાય ગોપાલભાઈ, દીધો મદા, ક્યાં વાત હે ગાઈઝ. તો ચલો ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
Talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other. But our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now, now that I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think.
ગોપાલભાઈને award મળી ગયો છે. હાય ગોપાલભાઈ.
एक बार मिलन जी के लिए क्लैपिंग करेंगे। अब मैं स्टेज पे इनवाइट करती हूँ हार्दिक जी को। हार्दिक सर स्टेज पे आ जाएंगे।
Thank you so much.
Thank you, thank you so much. मैं मिलन जी को दो शब्द कहने के लिए रिक्वेस्ट करूंगी। वीडियोस में आपकी आवाज भी सुन लिया जाएगा इस बहाने।
કેમ છો મારો અમદાવાદ? ગુજરાતી ને ગુજરાતમાં ફાવશે ને બધાને? કેમ છો બધા? મારું નામ છે મિલન ખોરાસિયા. આમ તો હું કાઠિયાવાડથી બિલોંગ કરું છું અને અહીંયા કોલેજ કરું છું. આ વિડીયો ક્રિએટરી લાઈફમાં આવવા માટે મીન્સ મારું I think 9 મહિના થયા છે. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં મેક્સિમમ 1,38,000 ફોલોવર્સ કમ્પ્લીટ થયા છે. આ સુધીની સફરમાં મેં એટલું સ્ટ્રગલ કરેલું છે જે સ્ટ્રગલ દરેક વિડીયો ક્રિએટર કરતા હોય છે. ક્યારેક વિડીયો ડાઉન જાય છે તો એમ થાય કે યાર હવે વિડીયો નહીં બનાવવા, ક્યારેક ડિમોટિવેટ ફીલ થાય છે કે યાર હવે વિડીયો નહીં બનાવવા, હું આગળ નહીં જઈ શકું. બટ ના યાર, તમે કોઈ પણ વિડીયો ક્રિએટ બનાવો છો તો એને કન્ટિન્યુઅસ રાખો. નહીં કહેતા કે જ્યારે તમારી સફળતા હંમેશા સમય માંગે છે અને તમારે સમયની રાહ જોવાની છે. તો અને બધાને એટલું જ કહીશ કે જ્યારે તમારે સફળ થવું હોય છે ને તો એના માટે તમારામાં પેશન્સ નામની વસ્તુ હોવી જરૂરી છે. કારણ કે જે વ્યક્તિમાં પેશન્સ નથી હોતો ને એ વ્યક્તિ ક્યારેય સફળ નહીં થતું. અને મારો એક મસ્ત ડાયલોગ છે કે જેના થકી હું વાયરલ થયો છું, એમાં જીવ, જે મારો ફેવરેટ ડાયલોગ છે, જીવ હા કે મારા જીવ. તો એક એના મતી એક ડાયલોગ બોલીશ કે હા કે મારા જીવ, આજે હું સફળ તો જરૂર છું, પણ એ સફળતા પાછળ રહેલો તારો હાથ આજે મારા હાથમાં નથી ને એ વાતનું સાચે જ બહુ બધું દુઃખ છે યાર. Thank you so much guys કે તમે મને અહીંયા બોલાવ્યો અને આટલું વહાલ આપ્યો એ બદલ આપ સૌનો દિલથી આભારી. જય દ્વારકાધીશ.
અને મારા ભાઈના લીધે છું. એ લોકોએ મને કે કે કર્યું છે કે એક વાયરલ નહીં થયું તો બીજું તો થશે, ત્રીજું થશે, એમ એમ કરીને બનાવશે વિડીયો બરાબર. એટલે ફેમિલી સપોર્ટ સારો છે એટલે જ હું આટલી આગળ છું. અને તમને બધા બી હશે સપોર્ટ, એટલે આગળ વધો, ખુશ રહો બધા અને બધાને હસાવતા રહો. અને હાર્દિકભાઈ જેવા સપોર્ટ કરો છો બધાનો, તો પછી હું લેવા મૂકવાનું બધું માથાકૂટી મૂકો અને ચાલુ જ રાખો વિડીયો બનાવવાનું બધા. Thank you.
છે તમને એવોર્ડ મળે ને
બહુ જ બહુ જ ખુશી થઈ છે.
તમને કેવું લાગે છે?
નાઈસ.
નાઈસ. હા ભાઈ, કેવું લાગે છે?
બસ મસ્ત, મજા આવી ગઈ.
ફરીથી ના પૂછતા હવે, ફરીથી ફરીથી ના પૂછતા હવે.
ના તો બગડી જશે બધું. આપણા કેમેરામેન કેમ છે? મજા ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ.
પરાણે પરાણે જવાબ આપે,
એ ભાઈ,
હા ભાઈ, શું બોલો?
પરાણે જવાબ આપે હે ને.
કેટલા મળ્યો?
હે, શું?
કેટલા મળ્યો?
હા,
400 કીધું મને, 400 કીધું, 400 કીધું.
તમને કેટલા મળ્યો છે?
મળ્યો તો ફરી હું કામ જ ના કરું, ખબર? હું
આપણા આપવા વાળા, આપણા લેવા વાળા નહીં.
ના, મને બી, મેં બી આપ્યો નહીં એક.
કામ જ ના કરું.
ના ભાઈ યાર, અમે બી મફતમાં લીધો છે અમે.
સંભળાઈ ના જાય અંદર, સંભળાઈ ના જાય, સંભળાઈ ના જાય.
સોરી, ચાલો હાલો, ચલો ગાઈસ.
જય બાબા કી.
બાય.
અમારી બી ચેનલ છે.
હા ભાઈ,
બાય. અરે, હું બી જોઈન કરીશ. બાય.
Thank you. હાલો, ચલો, જય દ્વારકાધીશ.
Bye bye.
ચલો જમી લઈએ, ગોપાલભાઈ ભૂખ લાગી છે. એટલે ગાઈસ, આપણે જમવાનું આવી ગયું છે, બહુ જ મસ્ત. ચલો ખાઈ લઈએ મસ્ત. માં છે ગુલાબ જાંબુ છે, પનીર કઢાઈ છે, પનીર અંગારા છે, સલાડ છે, પાપડ છે અને દાળ ભાત છે. અને મારા ગોપાલભાઈ, ગોપાલભાઈ કેવી મજા આવે ખાવાની? જલસા ને?
જલસા.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ ફટાફટ. એ આપણા મિત્રો મળી ગયા છે. કેમ છે, મજામાં? કેવી મજા આવે ખાવાની?
હા, બહુ મજા આવે છે.
હા ભાઈ, મજા આવતી છે ખાવાની.
શેની મજા? હવે ચાખવા જ દે ઉપર.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ શાંતિથી પેલા, નકર આને ભાઈ શું કહેવાય ક્યાર ના ગાઈસ.
મારે શબ્દો નહીં કહેવા અમુક.
લે પાપડ.
વીએસ થવું જોઈએ, બરોબર? તો આ વી કેની પાછળથી કારણ છે?
એકચ્યુઅલી આ સવાલ તમે નહીં, ઘણા લોકોએ પૂછ્યો છે. મારી પાસે જે 7000 ઇન્ફ્લુઅન્સરનું ગ્રુપ છે ગુજરાતની અંદર, એમાંથી લગભગ 40-50% આ સવાલ પૂછ્યો છે. પણ આજ તમને આનું રીઝન કહું છું. વી ફોર વિરડિયા, જે મારી સરનેમ છે. ઘણા લોકોને મારું નિકનેમ નથી ખબર. મારું નિકનેમ કાનો છે અને કે ફોર એનો છે. V for V Viradiya, K for Kano K. Film production મેં પીઆર એજન્સી ફિલ્મોમાં કામ કરે છે, એટલે આપણે ફિલ્મનું નામ આપ્યું છે. એટલે આ VK film production full form છે, વિરડિયા કાનો ફિલ્મ પ્રોડક્શન.
થોડુંક તું કે ને યાર બ્લોગમાં, ઓય થોડું ઘણું બોલ ને યાર બ્લોગમાં. તને ટ્રોફી મળી? કેટલી મળી? પાક્કું એક મળી છે. કેવું લાગે તને ટ્રોફી મળીને? સારું લાગે છે? આ શું ખાઈશ તું? એકલો એકલો? મને ખબર ને? હા, નહીં નહીં, મારે નહીં ખાવું, ચાલશે. કેમ છે? જય શ્રી રામ.
હું તો સરસ જ છું, જય શ્રી રામ.
આ ટ્રોફી મળીને કેવું લાગે તમને?
બહુ સરસ લાગે છે, બહુ સોરિયલ ફિલિંગ છે. મને તો ખબર જ નહોતી કે મને ટ્રોફી મળવાની છે, પણ એ તો ભગવાનની અને તમારા જે વિડીયો બનાવે છે એમની કૃપા હતી એટલે મને ટ્રોફી મળી.
ના,
તો હું એને શબ્દોમાં બયાન નહીં કરી શકું અને બે જ શબ્દોમાં કહીશ કે thank you. This is my two words and I emotional right now, I can't.
Bus bus bus, હવે thank you. 1 મિલિયનના માલિકને મળી રહ્યા છે. કેમ છે, મજામાં?
બસ મજામાં.
તમને કેવું લાગે છે ટ્રોફી મળીને?
શરમ આવો.
તો ગોપાલભાઈ, તમને કેવું લાગે છે? તમે તો ન્યૂઝમાં આવવાના છો યાર હવે.
બહુ જ મસ્ત. ન્યૂઝમાં આવીશું હવે, ભગવાનની કૃપા છે.
તો વાંધો નહીં. કેમ છે ભાઈ, મજામાં? જય દ્વારકાધીશ. ને બહુ બધા ઇન્ફ્લુએન્સર ઊભા છે. કેમ છે ભાઈ, મજામાં? મજામાં ને? બસ બસ, મજા આવી ગઈ, મજા આવી ગઈ ભાઈ. સામો પડી ગયો. તમને કેમ લાગ્યું ભાઈ?
બહુ જ મજા આવી.
આ ભાઈ તો બહુ મજા આવી છે.
મને તો યાર જ્યારથી હું અહીંયા આવ્યો ત્યારથી મને તો મજા જ પડી છે ને યાર. એટલું સરસ આયોજિત છે અને મારી મમ્મીએ કીધું છે કે દિવસમાં એક વખત ખોટું બોલવાનું, એટલે હું બોલી ગયો.
તમને કેવું લાગે છે ભાઈ?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
લગાયા આગે ભૈયા.
મને તો દિલથી દિલથી ગમ્યું યાર, અને જમવાનું બી એટલું સરસ હતું કે મેં ખાલી એક જ પ્લેટ ખાધી. રસગુલ્લા તો બહુ સરસ હતા યાર, આમ ટેસ્ટ કર્યું ને ફેંકવાનું મન થઈ ગયું, તો એટલે મેં ફેંકી. રસગુલ્લા હતા? રસગુલ્લા ક્યાં હતા યાર? મેં તો ચાખ્યા જ નહીં.
મેં તો ખીચામાં ભર્યા છે.
એટલે એ જ જોઉં છું. છે ને ફોટો શૂટિંગ કરે છે ભાઈ, શું કેવું?
હું શ્રીવલ્લી છું.
ઓકે, અને પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. कैमरामैन गोपाल भाई के साथ जुड़े रहेगा पुष्पा और श्रीवल्ली। श्रीवल्ली, आप हमारे ब्लॉग में कुछ बोलना चाहेगी?
हाँ।
क्या?
લાઈક કરે, શેર કરે, કમેન્ટ કરે.
Thank you, thank you.
Subscribe रह गया.
ચેનલ ના
Subscribe, subscribe.
Hindi બોલ કાં તો ગુજરાતી બોલ, બોલ પણ બોલ, તું કંઈક તો બોલ, નહીં ચાલે.
ચેનલ ને સબસ્ક્રાઇબ પણ કરજો.
Thank you.
Subscribe.
क्या?
Subscribe.
Okay. Finally guys, આપણે શ્રીવલ્લીને લઈને ઘરે જઈએ છીએ. એટલે એ તો ઘરે જાય છે, અમારા ગોપાલભાઈ ઘરે જાય છે ને આપણે બી ઘરે જઈએ છીએ. રાતના 11 વાગી ગયા છે. તો ચલો ગાઈઝ, હા, 11:15 થઈ ગયા છે.
11:15.
તો ગાઈઝ, આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ, લિફ્ટમાં સમાપ્ત કરીએ છીએ. ચલો શ્રીવલ્લી, મળીએ એક નવા પુષ્પા 3 સાથે.
અરે ડન ડન.
તો ચલો ગાઈઝ, હવે જઈએ ફટાફટ ઘરે.
પ્રીમિયરમાં તમને જ બોલાવીશ.
Okay, thank you so much. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને Aword show ખતમ કરીને આવી ગયા છે ખોખરા અને બહુ મસ્ત મજાનું આજે જમી લીધું છે. રાતના વાગી ગયા છે 12 અને ગોપાલભાઈ આપણને મૂકવા આવ્યા છે. તો ગોપાલભાઈ કહી દઈએ જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આજનો દિવસ અમારા માટે બહુ જ બેસ્ટ રહ્યો છે અને અમારી લાઈફનો પહેલો અવોર્ડ અમને મળ્યો છે. બસ આ જ રીતે તમારો સપોર્ટ મળતો રહ્યો તો અમે હજુ પણ આગળ વધી શકીએ છીએ.
તો ચલો ગાઈઝ, મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.